અહીં તું હમણાં આવતો હતો, અહીંથી ચાલુ થાય. એટલે બધા હરખે હરખા માટીઓ, કંઈ ઘટવા નથી. આ ડેમનો વ્યૂ જોવો ભાઈ, વાહ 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 વાહ, કઈ ના ઘટે. પહોંચી ગયા છે પાછા આપણે ઉતારીને ઘરે. આમાં હતું પંચર, એટલે લઈ આવ્યો છે ભાઈ આપણે જીપ્સી. આ રોડ ઉપર અત્યારે આપણે હાલ્યા જાય છે ને, એકય મકાન નહોતા ભાઈ એ સમયની અંદર. ભાઈ ડેકી ફૂલ થઈ ગઈ. આ આપણે લગ્નની કેસેટ આવી ગયા, અહીંયા આપણે આવા દેખાતા હતા. 1 વાગ્યો છે ભાઈ ને પહોંચ્યા અહીંયા આપણે માળિયા. તો ભાઈ 12:45 ને 1 વાગી ગયો, ભૂખ લાગી ગઈ હતી ફૂલ, એટલે અહીંયા આવ્યા તમે જમવા. તો જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ. કેમ છો ભાઈ, મજામાં જઈશો? વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અને અત્યારે વાગી ગયા છે આપણે કહીએ તો 11:30. તો પહેલાં તો આપણે પેકિંગ કરવાનું હતું, એટલે આપણે તો પહેલાં બેગ ભરી લીધો છે કપડાનો. અને પાછું ભાઈ આપણે બિસ્કીટને હું પાછું ખરીદી કરીએ એવા છીએ, એટલે એક બાચકું આખું આ ભર્યું છે અને એક આખે આખું પાછું આ બોક્સ છે. ઓશિકા નાખી દે હું ગાડીમાં. તો ભાઈ આમાં આપણે ગેસ ને બિસ્કીટ ને ઠેલો ને જેટલી કાંઈ આપણી જરૂરિયાતની સુવિધા હતી ઓશિકા ને બાકીનો અહીંયા બધો કેમ્પિંગનો સામાન ને એ ભરી દીધો છે ગાડીમાં. ભાઈ 12 વાગી ગયા છે, ગાડીમાં બધો સામાન નાખી દીધો છે, એટલે હવે મેં કીધું જમીને જ નીકળીએ. ભાઈ જામનગર લખોટા તળાવ આવી ગયું છે અને ઘટના કંઈક એવી બની છે. તો ભાઈ બહેનું બધું હું એવું ટૂંકમાં અત્યારે આપણે જે જામનગર ને આપણે હતા ગામડે, અહીંયા બપોરા બપોરા કરતા હતા અને બપોરા કરીને આપણે સામાન ગાડીમાં નાખી લીધો હતો, નીકળવાની તૈયારી હતી. ને પછી તમે જોતા હશો કે આવા બધા હોસ્પિટલના ને અચાનક આવા લેબોરેટરીના સીન તમે જે જોયા, તો વરસાદ થઈ ગયો તો ચાલુ, વરસાદ ચાલુ થઈ ગયો ને એમાં એક ભાઈ આવ્યા આપણે કે ભાઈ એમરજન્સીમાં દવાખાને આપણે હોસ્પિટલ જવાનું છે જામનગર. તો બાપાને ફોન ટૂંકમાં બોલાવવા જ આવ્યા હતા ઘરે, એટલે કારણ કે વરસાદના હિસાબે ક્યાંય ફોન લાગતો નહોતો. તો ઘરે આવ્યા, એમાં પછી ઓલી બીજી ગાડી આપણે ઇકોમાં જોયું તો ઇકોનું ટાયર હતું બેસી ગયેલું, પંચર હતું ટૂંકમાં. હવે એનું બાજુ પંચર કયા થાય ને એક તો વરસાદ ચાલુ અને હતી એમરજન્સી. તો મેં કીધું હાલો આપણી ગાડીને લબાચા પાછા ખાલી કરો, અને ખાલી કરીને ગાયો ગા એ ભાઈને લઈને આપણે પહોંચી ગયા છીએ જામનગરની અંદર. તો અત્યારે એ ભાઈ જે હોસ્પિટલે અને આપણે બસ સ્ટેન્ડવાળા રોડ ઉપર આટા મારીએ છીએ, કારણ કે દવાખાનાના કામમાં પહેલાં એટલે લબાચો કરી નાખ્યો તો આપણે ખાલી. તો આ છે જામનગરનો બસ સ્ટેન્ડવાળો રોડ. અને હવે જોઈએ કે એ ભાઈને કંઈક ટૂંકમાં રજા થાય છે, તો રજા થાય તે પછી પાછા એને મૂક્યા ઘરે અને એને ઘરે મૂકી અને પછી પાછા આપણે નીકળીએ લોંગ ટ્રીપમાં. તો અત્યારે આપણે જઈએ જામનગરના જે આપણો જૂનો એરિયો છે અને આપણા કદાચ જૂના મકાન હતા એ બાજુની બધી ગલીઓમાં તમને ફેરવું અને મકાને દેખાડું કે આપણા પેલા જૂના મકાન ક્યાં હતા, જો હશે તો. આપણે ભાઈ અહીંયાથી વધીએ આગળ અને આપણે જઈએ ગોકુલનગરની અંદર. તો ગોકુલનગર બાજુ આપણે બસ સ્ટેન્ડથી પ્રસ્થાન કરી છીએ ભાઈ, અને જે રસ્તામાં વરસાદ પડ્યો છે અને જે નદીઓ નાલા ને હતા, પણ હવે આપણે હોસ્પિટલના કામથી એમરજન્સીમાં જતા હતા ને એટલે મેં કીધું હવે ઘડીક વાર કેમેરાને ત્યાં મૂકી જ દીધો હતો આપણે હાવ. એટલે આજુ ફેરે પાછા આપણે રિટર્ન થાય અને ત્યાં તમે જે સીન જોવો એટલે તમે એમ કહી દો કે ઓહો કાંઈ હાવ આવું હોય એમ, એવડો વરસાદ રસ્તામાં પડ્યો છે. આ રૂપિયાવાળું સર્કલ આવી ગયું છે, ઉદ્યોગ એરિયો છે, જામનગરનો ઉદ્યોગ એરિયો છે. આ બાજુથી આપણે થોડો ઘણો ઉદ્યોગ એરિયો આ બાજુથી કહી શકીએ.
તો ભાઈ, આ છે ગોકુલનગરની ગલીઓ, જેમાં આપણે બાપા પાસે 2 રૂપિયા માગવા આવતા આ બાજુની ગલીમાંથી પાયરા. હા, અને આ છે આપણો અહીંયાનો નાનપણનો ભાઈબંધ. આગળ હોન્ડા લઈને જાય છે ને, આપણે આપણું જૂનું ઘર હતું એ બાજુ જઈએ છીએ. આ અત્યારે હાલત જોવો તમે, આ બાજુની પાણી ભરી છે. આ રોડ ઉપર અત્યારે આપણે હાલ્યા જાય છે ને, આ એકેય મકાન નહોતા ભાઈ એ સમયની અંદર. અને અહીંયા બહુ મોટો આપણે કંઈક ઉકેડો હતો, આખા જામનગરનો આપણે ખાડો કહી શકીએ. ખાડો હતો બહુ મોટો અને એમાં ચોમાસાનું પાણી ભરાતું બહુ જોરો શોરોથી. પણ અત્યારે આપણે જોઈએ છીએ તો થોડો ઘણો સુધારો થઈ ગયો છે, મકાન બની ગયા છે અને હાકડી ગલીઓ છે.
સુધારો ઘણો થઈ ગયો, નકર ખાડો જ હતો. આખા જામનગર જિલ્લાનો કંટ તાલુકો એટલે કચરો અહીંયા જ નાખતા.
હા, તો આજે ભાઈ આપણે રવિ નાનપણના મિત્ર અને આ એનું મકાન છે અહીંયા. અને આ એક મકાન તો અહીંયા નહોતા, તો હમણાં તમને જરાક આપણું મકાન એ બતાવું. અત્યારે બહુ જાજુ એવું બની ગયું છે. આ હાકડી ગલીમાંથી નીકળીએ. અત્યારની આ સિચ્યુએશન છે. એક આ મકાન અહીંયાથી આપણું અને એક અહીંયા.
વિશાલભાઈનું મકાન હતું.
જૂનું, ઘણા વર્ષ પહેલાનું.
આજથી 20 વર્ષ પહેલાનું.
20 વર્ષ થઈ ગયા હે.
આજે 20 વર્ષે જોવા જરે છે વિશાલભાઈને આ મકાન.
પણ આ ગલી આપણે ભાઈ આવી નહોતી, કારણ કે અહીંયાથી આખે આખો 1 કિલોમીટરનો રંગ આ બાજુ પટ હતો. અત્યારે બધું બની ગયું છે અને બહુ ટૂંકમાં ત્યાં પગતણવાળો એરિયા હતો એવું આપણે કહી શકીએ. એક ગલી આ જતી, આમ આપણે દુકાને જતા અને આ બાજુ કાંઈ હતું જ નહીં. આ બધો પટ જ હતો, સીધો ખાડો આવી જતો. એટલે એ એવો છે ભાઈ આપણે જીપ્સી. કેમ છે? ડીઝલ હે ને?
ડીઝલ.
કંઈ ઘટે નહીં. તો હવે વધીએ ભાઈ આપણે અહીંયાથી આગળ અને આ બજારમાં થઈને સીધા આમ થઈને નીકળીએ. એ બાજુથી નીકળી ગયા ને, મળીએ પછી આવતા જતા. તો ભાઈ, ઘણા વર્ષો થઈ ગયા આપણે આ બાજુની સાઈડ પહેલી વાર આવ્યા. આ બધી ગલીઓમાં ટૂંકમાં આવું કંઈ થાય એટલું બધું હતું નહીં ભાઈ. આવું આપણે મેદાન કહી શકીએ. અટાણે તો ઘણું બધું આમાં બની ગયું છે, કારણ કે અટાણે તો આપણે ક્યાંક 2 મહિના પછી જઈએ તો એકાદી બે ગલી તો ભૂલી જ જાય એવી સિચ્યુએશન છે. બાકી એક છે કે હજી જે પાણીનો સેમ પ્રશ્ન હતો એ એમનેમ જ છે. પાણી બધા થોડા થોડા ભરાય છે જ્યાં વરસાદ થાય ત્યાં. આ આપણે પાછા ફરીને નીકળી ગયા જ્યાંથી આપણે મેન રોડ આવ્યા હતા ત્યાંથી. અને હવે ફટાફટ આપણે પહેલાં પહોંચીએ સીધા દવાખાને. કદાચ ઓલા ભાઈ દવા લઈને નવરા થઈ ગયા છે. પહોંચી ગયા છે પાછા આપણે ઉતારીને ઘરે. આમાં હતું પંચર, એટલે આને હવે પહેલાં તો એ પંચરની વિધિ ચાલુ છે અને ગાડીમાં નાખી દીધો છે પાછો આપણે અહીંથી સામાન અને ખાસ કરીને કૂતરા માટેનો જે ભાઈ રસ્તામાં જે કાંઈ મળે એને નાખતા જાઉં. હા ભાઈ, એટલો સામાન આવી ગયો છે અંદર હજી, અને હજી બે ઠેલા આવવાના બાકી છે.
એટલે હવે કરીએ છીએ આપણે લોંગ ટ્રીપ ભાઈ, પણ આજ તો આપણે થોડુંક ગોટે ચડી ગયું હતું અને ગોટે ચડી ગયું હતું એ તમે આ જોયું જેમ જોયું એમ કે ટૂંકમાં આપણે અચાનક જ દવાખાને જવાનું થયું અને દવાખાનું આપણા માટે હંમેશાના માટે પહેલાં રહે. આપણે ટેન્ટ ને કેનોપીને બધો સામાન ભેગો છે, એટલે આપણે અત્યારે સરસ એવું વાતાવરણ છે, ચારે બાજુ વરસાદ ચાલુ છે અને બને ત્યાં સુધી આપણી પાસે જે છે એ વોટરપ્રૂફ છે, તો બને ત્યાં સુધી આપણે ક્યાંય હોટલમાં ને ક્યાંય રોકાવાનું છે નહીં. સામાન જમવાનો ને કરો ટૂંકમાં કેમ્પનો ને હોવાનો ને રહેવાનો ને બેહવાનો ને બધો ભેગો હે ભાઈ. ભાઈ ડેકી ફૂલ થઈ ગઈ. હાલો હવે વધી આપણે અહીંયાથી આગળ જ આપણે ગાડીમાં ફાસ્ટેગ કરાવવાનું છે અને ઘણા બધા કામ છે. હવે રસ્તામાંથી ક્યાંથી કયા થાય ને આપણે કયા પહોંચીએ કાંઈ ખબર નથી. તો અત્યારે આપણે ગાડીના કિલોમીટર જોઈ લઉં, 40 6 અને 59 છે. તો પાછા રિટર્ન આપણે પહોંચીએ ત્યાં સુધીમાં આપણે જોઈ લઉં કે ટોટલ કેટલા કિલોમીટર આપણે ફરીને આવીએ છીએ. તો ભાઈ જય દ્વારકાધીશનું નામ લઈને ત્યાં જ આપણે અહીંયાથી હાલતા અને આપણે હાલતા ત્યાં વરસાદ માંડ્યો હોય દેવા, એટલે ઓલી ફેરાની જેમ આજુ ફેરા આપણે પાછું વરવાનું જરાય થતું નથી. જો આ ક્લાસ બકરા ચરે છે, લીલું છમ છે ચારે બાજુ માહોલ. આજુ ફેરા આપણે પાછું નથી વરવું, ઓલી ફેરા આપણે પાછા વળી ગયા હતા. આજુ ફેરા જવા જ દેવી છે ભાઈ, કારણ કે આપણે જ્યાં લોંગ ટ્રીપમાં જવાનું હોય તો તમે જેમ જોવો એમ કાંઈક ને કાંઈક પ્રશ્ન આવીને ઊભો રહી જતો હોય, વિઘન આવી જતું હોય. પણ હવે આગળ આગળ જોઈએ જેવી પછી છેલ્લે ભગવાનની ઈચ્છા ભાઈ, એમાં આપણું ના હાલે. તો ભાઈ સીધું પેલું જ આપણે લોકેશન આવ્યું છે જમ્મુ એન્ડ કાશ્મીર જેવી ફિલિંગ આપશે આપણે આવે છે આમ અત્યારે એમ કહીએ કે આમ કે ના જમ્મુ કાશ્મીર જેવી જ ફિલિંગ આવે છે. આ જોવો તમે, એટલે આપણે મેન રોડેથી ગાડી ઉતારી લીધી છે નીચે અને હમણાં તમને અહીંયા જઈને દેખાડું જન્નત. ચોમાસામાં આજ મજા આવે ને ભાઈ. આહા, આ ડેમનો વ્યૂ જોવો ભાઈ, વાહ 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 વાહ, કઈ ના ઘટે. આપણે ત્યાં જ જાય છીએ. મોજ છે, નેચર પાણી હે, આઈલો જાય છે આમ ડેમ આખો અને આપણે જે ઓલા ડેમના કાંઠે આવી ગયા છીએ. તો અહીંયા આવ્યા છીએ એવા હારું જરા જરા પાણી જાય છે, તો થોડી ગાડીને ધોઈ નાખીએ. તો આ છે ડસ્ટબિન છે, તો આમાં મારી દે આવી રીતના પાણી. હા હા, પાછળ વધારે થઈ ગયું. હા.
અને ભાઈ બીજા નંબરમાં તમારે ક્યાંય આવા ડેમમાં ક્યાંય જવાનું નહીં, કારણ કે આનું પાણી આમ તમે જુઓ આ કયા વધે આનું કાંઈ નક્કી નહીં. એટલે ક્યાંય પણ તમારે ભાઈ આવી રીતના અખતરા કરવા નહીં. આપણે થોડોક જાણીતો એરિયો છે ને આ જગ્યા છે આપણે આવેલી લાલપુરથી પહેલા આપણે વટી જાય સણોસરીથી, સણોસરીના પાટિયાથી પહેલા આવી જાય આ જગ્યા, ગોપની સણોસરીની વચારે. તો હવે વધી આપણે અહીંથી આગળ આપણે એટલું જ કામ હતું, મેં કીધું થોડું આમાં પાણી ફેરવી દે અને તમને લોકેશન દેખાડી દઉં, કારણ કે આનું કાંઈ નક્કી નહીં, ઉપર વધારે વરસાદ હોય તો પાણી વધી જાય. હાલો તો વધ્યા અહીંયાથી આગળ ભાઈ મસ્ત એવું લોકેશન હતું ને મોજ આવી ગઈ. આવી જગ્યાએ ક્યાંક આમ કેમ્પ કર્યો હોય ને તો વધારે આથી ડબલ આપણે આનંદ આવી જાય. આપણે જવાનું છે બહુ સેટે ભલે, અને આવી જગ્યાએ આનંદ કરતા કરતા જ જવાનું છે. તો પહોંચી ગયા છે ભાઈ લાલપુરની બજારમાં આપણે, અને અહીંયા પી લઈએ ફટાફટ ચા ને પછી વધીએ આપણે અહીંયાથી આગળ. આપણા 7 વાગ્યા છે ભાઈ, આપણે મેકરણમાં ચા પી લીધી છે. મેકરણમાં ચા મળે લાલપુર હાઈ ક્લાસ. તો વધીએ અહીંયાથી આગળ. હવે જામનગર પહોંચી ગયા છીએ આપણે ને અહીંયાથી હવે આપણે ગેસ કરાવી લેવું ફૂલ, એટલે પછી ક્યાંય રસ્તામાં ઉપાધિ નહીં. પછી રસ્તામાં આગળ જોઈએ હવે ક્યાંક મળે છે ને ક્યાં નથી મળતો હોય. તો ભાઈ 457 રૂપિયાનો ગેસ આવ્યો છે આપણે જામનગરથી. જામનગરથી ભાઈ આપણે હાંડિયા પુલેથી ટર્ન માર્યો છે, પણ અત્યારે શું છે કે બરોબર એમ કહીએ કે 8:30 વાગ્યા છે ને ઉદ્યોગવાળા છૂટ્યા અને ટ્રાફિક હતો ફૂલ ભાઈ રસ્તામાં. પણ આપણા લગ્નની કેસેટ આપણે શું કહેવાય પેનડ્રાઈવ, હા આવી ગઈ છે. હા આપણા લગ્નની કેસેટ આવી ગઈ, અહીંયા આપણે આવા દેખાતા હતા. તો ભાઈ હવે જામનગરથી આપણે વધીએ આગળ. હવે કેસેટમાં હજી એના જેવું છે કે કાલે ટૂંકમાં ઓકે હાવ થઈ જાય, થોડો ઘણો એકાદો કટકો કદાચ સીન બાકી હતો એ રહી ગયો છે તો એ કાલે નાખી દઈએ, પછી આપણે કેસેટ આવી જાય ટૂંકમાં પેનડ્રાઈવ બનાવી છે. તો અત્યારે જે આપણે કિલોમીટર કાપવાના છે જોઈએ હવે આખી રાતની અંદર આપણે ક્યાં પૂગીએ છીએ, કારણ કે જવાનું છે બહુ ભલા ઉપર. તો ભાઈ અત્યારે તો કાંઈ વરસાદ પાણી છે નહીં. જામનગર ક્રોસ કરીને હવે આપણે હમણાં જાંબુડિયાનો વાટિયો આવશે ને ત્યાંથી મારી લઉં ટર્ન, એટલે સીધો આવી જાય માળિયાવાળો. મોગલધામ ખીરી ક્રોસ કર્યું છે. આજુ ફેરે વરસાદ આપણે છાંટા ચાલુ છે અત્યારે, જેમ દેખાતા છે કદાચ થોડા ઘણા. ઓલી ફેરે તો આપણે આમાં ભાઈ વીજળીની થાવ ધડા બળી બોલતી હતી. તો ભાઈ બાજરા ચોકડી આપણે પહોંચી ગયા છે.
બાજરા પાટિયા.
સામે દેખાય છે આપણે ભારતમાળા વાળો એક્સપ્રેસ વે, એક્સપ્રેસ ચડી જાય.
તો ભાઈ આગળ આવે છે ટોલ ટેક્સ અને જોઈએ હવે જો આપણે અહીંયાથી મેળ આવે તો ફાસ્ટેગ કરાવવું છે. હવે અહીંયાથી થાય કદાચ કે ન થાય એના જેવું છે. અહીંયાથી નહીં થાય તો આપણે બીજા મેન ટોલ આવશે ને ત્યાં કરાવવું જોઈએ, કારણ કે મેન હાઈવેનો જે ઓલો પડે છે ને એ રોડ ઉપર કદાચ થાય. તો ટોલ નાકાથી ભાઈ આપણે પૂછ્યું ફાસ્ટેગનું, એટલે એને કીધું કે આ બાજુ અંદર ફાસ્ટેગ કરે છે, તો આપણે જઈએ છીએ આ બાજુ અને પહેલાં કરાવીએ ફાસ્ટેગ, કારણ કે બહુ ઝાઝા ટોલ આવશે ને બધા ડબલ ડબલ દેવા એ તો ભેગું થાય નહીં. તો ટોલ નાકાથી ભાઈ વધી ગયા છે આપણે આગળ અને આપણે દીધા છે 140 રૂપિયા. એનું કારણ એ છે કે ફાસ્ટેગ અત્યારે થયું નહીં એની પાસેથી, કારણ કે આ ગાડીમાં એક કંઈક જૂનું ભાઈ જે કંઈ ટૂંકમાં ભાઈ હતા એનું કંઈક થોડું ઘણું માઇનસ એમાં ફાસ્ટેગમાં જૂનું હોય ને એ બોલે અને આમાં નવા જૂનું બોલ્યા રાખે. એટલે અત્યારે મેં કીધું નીકળી જાય, કાલે સવારે આગળથી કંઈક આનો નિર્ણય આપણે કરશું અને ત્યાં તો સવારે ભાઈને ફોન કરશું. અત્યારે વાગી ગયા છે રાતના 12, એટલે અત્યારે કોઈને ફોન કરાય નહીં. એક વાગ્યો છે ભાઈ ને પહોંચ્યા અહીંયા આપણે માળિયા અને આવી ગઈ છે વડવાળા હોટલ. ગાડીઓનો થપ્પો પીડ્યો છે. ભૂખ લાગી ગઈ હતી ફૂલ, એટલે અહીંયા આવ્યા તમે જમવામાં જોવો. આ માખણવાળો રોટલો છે, લવણવાળી ચટણી, એકલા સાઈનું બોયગરું ભર્યું, 4-5 જાતના શાક છે, એટલા સંભારા છે. તો પેલા રોટલા ખાઈ લે. તો ભાઈ રોટલા આપણે ખાઈ લીધા છે. રોટલા ખાતા ખાતા અત્યારે વાગી ગયો છે 1:30. 1:30 વાગ્યા પણ આ લોકો બહુ હાઈ ક્લાસ રોટલા ખવડાવે છે. આ ભાઈ એક નવા આવ્યા, આમ તમે લાઈનથી જુઓ, અહીં તું હમણાં આવતો રહે અહીંથી ચાલુ થાય એટલે આમને બધા હરખા હરખા માટીઓ કંઈ ઘટવા નથી.
એક માણસ હતો અમારે, એક માણસ હજી હતો, એને મજા નથી.
એક હજી માટી હોતો હોય, બધા હરખા હરખા માટીઓ કંઈ ઘટવા નથી. તો અહીંયા આવો ગમે ને 120 રૂપિયામાં તમને ફૂલ થાળી મજા આવે એ બધું ખવડાવી દે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. અહીંથી હજી જવાનું છે, આપણે ઘણા બધા કિલોમીટર કાપવાના છે. તો ફાઇનલી થોડીક વાર આરામ કરીએ. બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.